હલ્લો બેનડિયું, જલ્દી કરો, જલ્દી કરો. આઈલાઇનર 20માં ત્રણ, લિપસ્ટિકું 50માં ચાર, બંગડીયું લઈ જાઓ 20માં બે જોડી, 20માં બે જોડી.
તને કહું છું, જો ઓલો કાળો કાળો જાડીયો ઊભો ને, એની કટલેરીની દુકાનમાં હમણાં મેં હાંભળ્યું, ઈ બોલ્યો, તે કાંઈ હાંભળ્યું? 50ની ચાર લિપસ્ટિકું ને 20માં બે જોડી બંગડીયું. હાલ તો આપણે એને ભાવ પૂછી. પણ ઘોઘી, મારે એની દુકાન ન થાવું તાર ભેગું. ઈ જાડીયો તો જો કેવો કાળો કાળો છે, મને તો બીક લાગે છે. અરે એ બીકણીના પેટની, ઈ પાદ છે તો તું કાંઈ ઉડી નહીં જા. હું તાર ભેગી છું ને, હું તને પકડી રાખીશ. હાલ આમ મોર થા. હે ભાઈ, તમે હમણાં બોલ્યા કે 20ની બે જોડી બંગડી ને 50ની ચાર લિપસ્ટિક, ઈ સાચું છે?
હા બેન, લઈ જાઓ ને 50ની ચાર લિપસ્ટિક, જે કલર ગમે એ તમને.
તો હું એમ કહું છું, આ મારી બેનપણી છે, એને લિપસ્ટિક લેવી છે ને મારે લેવી છે, તો તમારે 20ની ચાર દેવી છે? બોલો તો લઈ લે બે જણીઓ.
અરે મારી બેન, કંઈક હરખું વ્યાજબી બોલો. મારે ઘરે ખાવાવાળા પડ્યા છે. મને આ લિપસ્ટિક મફતમાં નથી આવી. 50ની ચાર તો દઉં છું તમને.
હાલો તો અમે તો આ હાયલા, તમારે ભાવ ન ઉતારવા હોય તો. હાલ મતલી, હાલ. ઘોઘી, તું આવીને આવીશું. તાર લિપસ્ટિક લેવી નહોતી તો તું શું કામ ગઈ દુકાનવાળા પાસે? હું તો એને હરી કરવા જ ગઈ હતી. જો 20ની ચાર લિપસ્ટિક દઈ દઈએ તો આપણે કઈ ખોટ જાતી નહોતી અને ઈ લિપસ્ટિક તારા જેવીને હું દાન કરી દેત.